Aravalli જિલ્લામાં દારૂની હેરાફેરીનો કેસ ગૂંચવાયો છે. ફરાર પોલીસ કર્મચારી મહેશ ગઢવીનો વિડિયો સામે આવ્યો, જેમાં મહેશ ગઢવીએ અરવલ્લી પોલીસ પર સનસનીખેજ આરોપ લગાવ્યા છે અને મુખ્યમંત્રી, ગૃહમંત્રીને પણ આ અંગે રજૂઆત કરી. પોલીસના જ અમુક માણસોએ તેમના વિરુદ્ધ કાવતરું રચ્યું હોવાનો મહેશ ગઢવીનો આરોપ છે અને કોઈ પણ આરોપીઓને ઓળખતો ન હોવાનો દાવો પણ કરતો જોવા મળ્યો. આ સાથોસાથ માનસિક રીતે હેરાન કરવા માટે તેમનું નામ દાખલ કર્યું હોવાનો આરોપ લગાવ્યો છે. સ્ટેટ મોનિટરિંગ સેલના એસપી નિર્લિપ્ત રાયને પણ તપાસ સોંપાશે તો ન્યાય થશે તેવી તેમણે વાત કરી. પાંચ દિવસ પહેલા એલસીબીએ એક પોઈન્ટ છવ્વીસ લાખ દારૂ ઝડપી પાડ્યો હતો, જેમાં મહેશ ગઢવી સહિત પાંચ લોકો સામે ગુનો નોંધાયો છે.
એફઆઈઆરમાં અમારું મહેશ ગઢવીનું સંડોવણી એફઆઈઆરમાં નામ ખોલેલ, પરંતુ આ નામ ગેરકાયદેસર રીતે પોલીસના અમુક માણસો તથા ખાનગી માણસોએ મળીને આ કાવતરું રચેલ છે. આ ગુનાના કામે જેટલા બી આરોપીઓ છે તેમાંથી એક પણ આરોપીને અમે કોઈ દિવસ ક્યાંય મળ્યા નથી, અમે એઓને ઓળખતા નથી તથા એમના કોઈનો અમારા જોડે કોઈ ટેલિફોનિક સંપર્ક થયેલ નથી. પરંતુ પોલીસના અને ખાનગી માણસોએ ભેગા મળી અમને અગમ કાવતરું કરી આ ગુનાના માં સંડોવણી કરી ફસાવી માનસિક રીતે અમને હેરાન કરવામાં આ કાવતરું ઘડેલ છે.
જિલ્લામાં જે દારૂની હેરાફેરીનો કેસ સામે આવ્યો, હવે આરોપ જે લગાવાયા છે ત્યારબાદ આ કેસ ગૂંચવાયેલો જોવા મળી રહ્યો છે. ફરાર પોલીસ કર્મચારી મહેશ ગઢવી, જેનો વિડીયો આ સામે આવ્યો, આ સાથોસાથ અરવલ્લી પોલીસ પર તેમણે સનસનીખેજ આરોપ પણ લગાવ્યા છે, ત્યાં સુધી કે મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને પણ રજૂઆત કરી છે.